નમસ્કાર મિત્રો, આજના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, હોળી પછી સોનાની કિંમતો જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનું સસ્તું થાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી અને સોનાની કિંમતો જે છે એ દિવસે ને દિવસે આસમાને જતી જોવા મળી રહી છે. તો મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ 90,000ની સપાટીએ પહોંચી ગયું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદી જે છે એ 1 લાખની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો આજે સૂર્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ તો મિત્રો, ઘણા બધા પરિબળોથી સોના ચાંદીની કિંમતોને અસર થતી હોય છે. જેની વાત કરીએ તો મિત્રો, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, જેના કારણે સોના તેમજ ચાંદીની કિંમતોને સતત ટેકો મળતો હોય છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે વધારામાં જતું જોવા મળતું હોય છે. તો હવે આ સોનું જે છે એ ક્યારે સસ્તું થશે? તો આજના 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 8,251માં, જ્યારે 10 ગ્રામ સોનું 82,510માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,25,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું તો મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જેની સાથે વાત કરીએ તો 24 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનું 9,001માં, જ્યારે 10 ગ્રામ સોનું 90,010માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,00,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ 24 કેરેટ સોનું મોંઘું થઈ રહ્યું છે. આ વધઘટ વચ્ચે હવે લોકો જે છે એ રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારો થવાનું મુખ્ય કારણની વાત કરીએ તો કેન્દ્રીય બેંકોની સોનાની ખરીદી, નબળો યુએસ ડોલર, ભૂરાજકીય જોખમો, જેના કારણે સોનાની કિંમતો જે છે એ દિવસે ને દિવસે મોંઘી થતી જોવા મળી રહી છે. અને વાત કરીએ તો મિત્રો, ચીનમાં સોનાની બજારમાં જબરદસ્ત તેજી આવી રહી છે. જો વર્તમાન વલણ ચાલુ રહેશે તો સોનાના ભાવ વધુ વધી શકે છે. તો રોકાણકારો માટે અત્યારે નફાકારક સાબિત થઈ શકે છે. વાત કરીએ તો મિત્રો, શેર બજારના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, તમે રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો તમારે 24 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, કારણ કે 24 કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે. અને 22 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, આપણે 22 કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ અને 22 કેરેટ સોનામાંથી જ્યારે પણ તમે દાગીના બનાવો છો ત્યારે તમારે સોનાની ખરીદી કરતી વખતે ખાસ કરીને હોલમાર્ક ચેક કરવો જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના દાગીના મોંઘા થતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ઘણા બધા લોકો જે છે એ 18 કેરેટ અને 23 કેરેટ સોનાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે અને એક જ વાત કહી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે, તો સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાય તેવી કોઈ પણ હાલ વાત કરીએ તો શક્યતાઓ જોવા નથી મળી રહી. જી હા મિત્રો, વાત કરીએ તો આ યુએસ ડોલર નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેની સામે આ યુએસ ડોલર મજબૂત બને તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થઈ શકે છે અને આવનારા દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલની વાત કરીએ તો હાલ તો મિત્રો, સોનાની કિંમતોમાં તાબડતોબ વધારો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચીનની બેંકો દ્વારા પણ સોનાની ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનાની માંગ જે છે એ વધતી જોવા મળી રહી છે. તો જેના કારણે સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનું જે છે એ હવે સસ્તું થશે કે નહીં? તો મિત્રો, તહેવાર બાદ તો સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, કિંમતી ધાતુ એટલે કે આ પીળી ધાતુ સોનું જે છે એ કોઈ પણ રીતે ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા નથી મળી રહી. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ $3000ની ઐતિહાસિક સપાટીએ પહોંચી ગયું છે અને વાત કરીએ તો મિત્રો, 2025માં સોનાની કિંમતોની અંદર અત્યાર સુધીમાં આ 12મી વખત તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. એટલે કે 2025ની શરૂઆતથી જ સોનાની કિંમતોમાં આ વખતે 12મી વખત સોનું જે છે એ ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની વાત કરીએ તો મિત્રો, સોનું સસ્તું થશે તો આ ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો, પરંતુ હાલ વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં હજુ પણ વધારો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો જે છે એ એમ કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ 50,000ની આજુબાજુ થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ 50,000ની આજુબાજુ થાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. વાત કરીએ તો મિત્રો, અમેરિકા અને યુરોપ વચ્ચે નવેસરથી ટ્રેડ વોર ચાલુ થતા અને અમેરિકાનું કન્ઝ્યુમર તથા વાત કરીએ તો પ્રોડ્યુસર્સ અત્યારે ઇન્ફ્લેશન ધારણાથી વધુ કરતા રેટ કટના ચાન્સ વધવાથી સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, એમ કહી શકાય કે સોનાની કિંમતોમાં તેજીનું વલણ ફરી ચૂક્યું છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ભારતીય બજારોમાં પણ સોના તેમજ ચાંદીની કિંમતો મોંઘી થતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોનું જે છે એ શું આગામી દિવસોની અંદર 1 લાખ રૂપિયા તોલું થશે? તો મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરીએ તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનું જે છે એ હાલ અત્યારે આવીને આવી પરિસ્થિતિ જોવા મળી રહી, તો આગામી દિવસોની અંદર સોનું જે છે એ 1 લાખની સપાટીએ પણ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. છતાં પણ મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો, એનાલિસિસ કરી અને માહિતી આપવામાં આવે છે કે સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી, જેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના દાગીના બનાવવા માટે ઘણા બધા લોકો જે છે એ રાહ જોઈને બેઠા છે કે સોનું સસ્તું થાય તો સોનાના દાગીના બનાવી લઈએ. પરંતુ હાલની વાત કરીએ તો મિત્રો, અત્યારે તો સોનાની કિંમતો જે છે એ દિવસે ને દિવસે મોંઘી થતી જોવા મળી રહી છે. તો મિત્રો, 2025ની અંદર રેકોર્ડ બ્રેક તેજી સોનાની કિંમતોમાં જોવા મળી રહી છે, જેની સાથે સોનાની સાથે સાથે ચાંદી પણ દિવસે ને દિવસે ચમકતી જોવા મળી રહી છે. તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું.